સુધીરને કામ પરથી અને બાળકોને નિશાળેથી આવવાનું રોજનું ટાણું લગભગ એક જ રહેતું. એ ત્રણેય આવે, હાથમોં ધોવે ત્યાં કનક ચા બનાવી લાવે. ચારેય સાથે પીએ. આજે કનક બટેટા પૌવાની ડીશો પણ લાવી. સુધીર સામે જોઈને બોલી, આજે ખાવાનું જરાક મોડું થશે. ચોકમાં નવી કપડાની ખૂબ મોટી દુકાન ખુલી છે, આનંદ વસ્ત્રાલય. સવારે એનું ઉદ્ઘાટન હતું. શેરીની બધી બાઈઓ ગઈ હતી. કંઈક કંઈક લઈ આવી. હું અત્યારે જાઉં, બધે ફરતા જોતા કલાક ઉપર લાગશે. કાંઈક ગમી તો લઈ આવું. એણે સુધીરના ખિસ્સામાંથી પાકીટ કાઢવા હાથ લંબાવ્યો. બકરી ચારાથી અને બાયડી લુગડાથી ધરાય જ નહીં, એમ કહીને સુધીરે પોતાના ખિસ્સા પર હાથ દબાવ્યો. હસતા હસતા ખેંચતાણ થઈ. ખિસ્સાની સિલાઈ તૂટી ગઈ. પાકીટ કનકના હાથમાં આવ્યું. એણે જોઈતા પૈસા કાઢી લીધા. દોઢેક કલાકે કનક પાછી આવી. હાથમાં નવી દુકાનની થેલી હતી, પણ ચહેરો રડમસ હતો અને પગે જરા લંગડાતી હતી. એના કપડાં અને ખરીદીવાળી થેલી પણ ધૂળવાળી હતી. બે બાળકો ભાઈ બહેન સાથે બોલ્યા, મમ્મી, શું થયું? સુધીર પણ પાસે આવીને બેઠો. કનકે કહ્યું, બહુ લાગ્યું નથી. ઢોર પકડવાનું ટ્રેક્ટર નીકળ્યું, એને જોઈને રખડું ઢોર દોડતા નીકળ્યા. હું ખસી તો ગઈ, પણ એક ગાય ભટકાઈ ગઈ અને મને પાડતી ગઈ. આ કોણી પાસે હાથ છોલાયો છે. દુકાનના પગથિયા પર પડી એટલે એની કોર અહીં કમર નીચે લાગી છે, પણ બહુ દુખતું નથી. સુધીરે જરા કપડાં હટાવીને કમર નીચે જોયું. પગથિયાની ધારની લાંબી ભરોડ છપાઈ ગઈ હતી. કંઈ ભાંગતૂટ જેવું દેખાયું નહીં. એનો જીવ હેઠો બેઠો. મનમાં થયું, થાપા પર જ લાગ્યું છે. હાડકું ભાંગ્યું હોત તો હેરાન થઈ જાત ને ખર્ચના ખાડામાં ઉતરી જાત. કપડા પરથી ધૂળ સાફ કરીને અને થોડો આરામ કરીને કનકે કહ્યું, ખાલી બટેટા પૌવામાં તમે કોઈ ધરાણા નહીં હો, હું ભાખરી શાક કરી નાખું. સુધીરે બટેટા સંભારી દીધા. કનકે પણ થોડું ખાધું. સૂતી વખતે કનકે કહ્યું કે જરાક દુખાવો થાય છે, એટલે સુધીરે દુખાવાની ગોળી અને આરામ સરખો થાય એ માટે એક ઊંઘની ગોળી પણ પીવડાવી દીધી. સવારે મોડે સુધી કનક ઊંઘતી રહી. સુધીર અને દીકરા દીકરીઓ મળી ખલેલ ના પડે એમ નાના મોટા કામ અને ચા પાણી કરી લીધા.
ભાઈ બહેન જાતે તૈયાર થઈને ટ્યુશનમાં ગયા. સુધીરે કનકને ઢંઢોળીને જગાડી. એને હજુ પણ ડર હતો કે હાડકામાં તિરાડ પડી હશે તો અત્યારે સોજો આવી ગયો હશે અને દુખાવો પણ વધી ગયો હશે. એટલે એણે સીધું જ પૂછ્યું, સોજો તો નથી ચડ્યો ને? હવે કેવું દુખે છે? કનકે સૂતા સૂતા જ હાથ હલાવ્યા, પગ હલાવ્યા અને ઊંચા નીચા કર્યા. સુધીરને શાંતિ થઈ, છતાં એણે ઈજાવાળો ભાગ જોઈ લીધો. ભરોડ આછી થઈ ગઈ હતી. કનકે ઘડિયાળ સામે જોયું. અરર, 9 વાગી ગયા. ઓલા બે ટ્યુશનમાં તો ગયા છે ને? સુધીરે હા પાડી. કનકે સૂતા સૂતા જ મોં મલકાવ્યું. બોલી, આ લાગ્યું તેમાં ખરીદી તો તમને બતાવવાની જ રહી ગઈ. લાવો થેલી. સુધીરે થેલી લાવીને કનક પાસે બેસીને ખોલી તો પોતાના માટેની એક જોડી નીકળી. કનક બોલી, તમે નવા કપડાં જલ્દી લેતા નથી, સાવ ગળી જાય ત્યાં સુધી જૂના પહેર્યા કરો છો. જુઓ ને, કાલે ખિસ્સું કેવું ફાટી ગયું. સુધીર પાસે બેઠા બેઠા જ શર્ટ પહેરી લીધો. બરાબર માપનો હતો. એ બોલ્યો, તને મારા માપની કેમ ખબર પડી? કનકે એનો હાથ પકડ્યો. હું તમારી વહુ છું, એટલી તો ખબર હોય ને? કનકને મનમાં થયું થોડો લાડ કરું, કહું કે મને હાથ પકડીને બેઠી કરો, પણ તરત જ વિચાર આવ્યો, એમ કહીશ તો એને લાગશે કે મને હજી દુખાવો થાય છે. એણે પતિનો હાથ મૂકી દીધો, જાતે બેઠી થઈ ગઈ. ઊભી થયેલી કનકને સુધીરે અડપલું કર્યું. કનક બોલી, પહેલાં મને મોં ધોવા તો જવા દો. મિત્રો, વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણી ગુજરાતી વોઇસ ચેનલ સાથે જોડાયેલા મિત્રોને જણાવવાનું કે આ આપણી બીજી નવી ચેનલ છે, તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. આ ચેનલમાં પણ તમને અવનવી કહાનીઓ સાંભળવા મળતી રહેશે. અને જે પણ મિત્રો ગુજરાતી વોઇસ ચેનલથી અજાણ છે, જે નવા મિત્રો વિડીયોને જોઈ રહ્યા છે, તો તમે યુટ્યુબ પર જઈને ગુજરાતી વોઇસ લખીને લાલ કલરના દિલવાળો પ્રોફાઇલ ફોટો જોવા મળશે, તેના પર જઈને હૃદયસ્પર્શી કહાનીઓ સાંભળી શકો છો અને તે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. અને આગળના એપિસોડમાં જે પણ વહાલા મિત્રોએ સરસ મજાની કોમેન્ટો આપેલી છે તેના પર એક નજર કરી લઈએ.
સૌ પ્રથમ શોભનાબેન પાઠક લખી રહ્યા છે, very extraordinary story, I like it, જય માતાજી ભાઈ. ત્યારબાદ હરેશભાઈ ઠાકર લખી રહ્યા છે, વેરી નાઇસ સ્ટોરી. ત્યારબાદ ઉષાબેન પરમાર લખી રહ્યા છે, ખૂબ જ ફાઇન સ્ટોરી છે ભાઈ, દરેક વાર્તા તમારા અવાજમાં જ સાંભળવાની ગમે છે ભાઈ, તમારી સ્પીચ ખૂબ જ સરસ છે, જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ બહેનજી, જય શ્રી કૃષ્ણ. ઠક્કર કલ્પનાબેન લખે છે, વેરી નાઇસ સ્ટોરી, સ્વમાની માણસને જીવનસાથી બનાવાય, બાકી દુનિયામાં સ્વાર્થી લોકો વધારે જોવા મળે છે, નસીબમાં હોય તો જ આવી સ્વમાની જીવનસાથી મળે. વેરી નાઇસ સ્ટોરી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બહેન. ત્યારબાદ મીનાક્ષીબેન મકવાણા લખી રહ્યા છે, આગળના એપિસોડમાં લખી રહ્યા છે કે સ્વમાની બનવું જ વધારે સારું, ક્યારેય કોઈની સામે ઝૂકવું ના પડે. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ બહેન. આપ સૌ મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આવી રીતે જ આપ દરેક એપિસોડમાં આપના નામ સાથે કોમેન્ટ કરતા રહો. અમને પસંદ આવતી દરેક કોમેન્ટને અમે આગળના એપિસોડમાં તમારા નામ સાથે જરૂરથી બતાવીશું અને વિડીયોને તમારા મિત્રો તેમજ પરિવારમાં શેર કરવાનું ભૂલશો નહીં. આપણા વિડીયોથી કોઈ પણ લોકોના જીવનમાં ફેરફાર થશે, સુધારો થશે, તો તેનું પુણ્ય તમારા ભાગ્યમાં અવશ્ય લખાશે. તો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા એપિસોડમાં. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.